અત્યાચાર મામલે બેનર લગાવવામાં આવ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચાર બંધ કરો તેવા બેનર લાગ્યા છે સાથે જ વૈશ્વિક કક્ષાએ પણ આ બાબતની નોંધ લઈને બાંગ્લાદેશ પર દબાણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતની બાંગ્લાદેશમાં અલ્પસંખેત લોકો રહે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા છે આ ખૂબ ખતરનાક છે ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું આ જે બાંગ્લાદેશમાં અલ્પસંખેતો પર હુમલા થઈ રહ્યા છે સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે